બાળકોની હોસ્પિટલ, હું ડૉક્ટર મનીષ સનારિયા. આપણે ત્યાં ફાયરની system A to Z install કરેલી છે. શ્રીરામ મેહુલભાઈ રાજકોટથી આપણી સાથે હાજર છે અને એ આપણને A to Z ઉપરથી નીચે કઈ રીતે વર્ક કરે છે, જે સિસ્ટમ જે ઇમરજન્સી થાય એના માટે અમારા મેડિકલ ઓફિસર, અમારા માસી, સ્વીપર માસી, અમારા બધા સ્ટાફ, લેબોરેટરી ભાઈ બધા હાજર છે.
મેહુલભાઈ ગમરા, શ્રીરામ ફાયર એન્ડ સર્વિસ. આજે આપણે સ્પર્શ હોસ્પિટલમાં સિસ્ટમ ઇન્સ્ટોલ કરે છે, જેના માટે સ્ટાફને ટ્રેનિંગ માટે અને આખી હાઇડ્રન્ટ સિસ્ટમ કેમ ઓપરેટ થાય એના માટે આપણે ટ્રેનિંગ આપી રહ્યા છીએ. તો સૌપ્રથમ અહીંયા જે એમસીબી આપેલ છે તે આ મોડમાં હોવી જોઈએ, ઓન મોડમાં. આ તેમનું સ્ટાર્ટર છે, જેમાં ગ્રીન અને રેડ બટન આપેલા છે, જે પુશ કરવાનું રહેશે, જેનાથી આપણે સિસ્ટમ ચાલુ થશે. ચલો, હવે આપણે
આ એમસીબી છે, આ સ્ટાર્ટર છે અને આ ઇમરજન્સી કેસમાં જ્યારે ટુ વે જરૂર પડે એ આ પાણીના ટાંકામાંથી ઉપર જે કનેક્શન આપ્યું છે એ છે. આ ફાયરની સિસ્ટમને ઇન્સ્ટોલ કરેલ છે અને અત્યારે તેનો ડેમો ચાલુ છે.
સૌથી પહેલાં તો ઉપર ફ્લોર પર એક લાલ કલરનું બોક્સ હોય છે, તેમાં કોટન પાઇપ અને બ્રાન્ચ પાઇપ હોય છે, જે આ રીતે ફિટ કરવાના હોય છે. પછી જે પંપ ચાલુ કરી અને આમ કરીને આમ કરી યુઝ કરવાનો હોય છે. આ આમ રાખીને આ મોડમાં યુઝ કરવાનો હોય છે. આમ ટ્રાયંગલ કરી આ રીતના જ્યાં જરૂર હોય ત્યાં ફ્લો. જ્યારે વધારે પાણીની જરૂરિયાત હોય ત્યારે જ આ પાઇપ ઉપયોગ કરવાનો રહેશે, કારણ કે આમાં બહુ હેવી પ્રેશર હોય અને ચાલવા ટાણે પર થોડી સતર્કતા રાખીને જોરથી અને એ રીતે પકડવાનો રહેશે. આ લોક સિસ્ટમથી પકડવાનો રહેશે, ત્યારે જ ઓપરેટ થશે. આ હોઝરીલ કહેવાય. આમાં એકનું પ્રેશર હોય. જ્યારે કોઈ નાનો બનાવ બન્યો હોય કે માઇનોર યુઝ કરવો હોય સિસ્ટમ ચેકિંગ માટે, ત્યારે આને આપણે ઓન ઓફ કરીને આટલો ફ્લો આવી શકીએ અને માઇનોર યુઝ કરી શકીએ. પણ જ્યારે વધારે પાણીની આવશ્યકતા હોય અને વધારે પાણી આપણે જોતું હોય તો એના માટે આપણે કોટન પાઇપ અને બ્રાન્ચ પાઇપ, હાઇડ્રન્ટ વાલ્વનો ઉપયોગ કરવાનો રહેશે. મોટર ચાલુ મોટરે આ પાઇપ ઉપયોગ કરવાનો ના રહે, કારણ કે આમાં પ્રેશર જાજુ હોય એટલે આ યુઝ કરી ના શકીએ. આને હોઝરી ડ્રમ સેટ કહેવાય છે. જ્યારે નાની જરૂરિયાત હોય પાણીની ત્યારે આપણે આને સૌથી પહેલાં તો શટઅપ નોઝલને ઓન કરીને પછી હોઝરી ડ્રમ ખેંચીને જે તે ફ્લોર પર કે જે તે રૂમ પર, જે પર એરિયામાં લઈને ત્યારે આપણે ઓછા પાણીનું યુઝ હોય ત્યારે આ drum set, hosiery drum set use કરી શકીએ છીએ. ત્યારબાદ આવે છે આપણે હાઇડ્રન્ટ વાલ્વ સિસ્ટમ. જ્યારે ઝાઝા પાણીની જરૂરિયાત હોય અને કોઈ મોટો બનાવ બનવાનો હોય ને આપણે આગ સમયસર કાબૂમાં લેવું, જલ્દી કાબૂમાં લેવી હોય ત્યારે આ હાઇડ્રન્ટ વાલ્વ ચાલુ કરવાનો હોય છે. તેના માટે આ પેલા કપલિંગ ખોલીને પછી આને કોટન પાઇપ કહેવાય છે, જે આમાં સપોર્ટ કરવાનો હોય છે. ત્યારબાદ ધીમે ધીમે આ હાઇડ્રન્ટ વાલ્વ ખોલવાનો હોય છે. ત્યારબાદ અહીંયા ઓન ઓફની સ્વિચ આપેલી છે, જે આખી મોટર સિસ્ટમ દરેક ફ્લોર પરથી ઓપરેટ થાય એના માટે ગ્રીન બટન દ્વારા આખી સિસ્ટમ આપણે દરેક ફ્લોર પરથી ચાલુ કરીએ છીએ કે ત્યારબાદ અહીંથી ઓફ કરી શકીએ. આ છે આપણી અલાર્મ સ્વિચ અને આ છે MCB heater, manual call point. જ્યારે લોકોને એલર્ટ કરવા હોય, જાણ કરવી હોય ત્યારે આપણે અહીંથી પણ આ ચાલુ કરી શકીએ છીએ, પછી બંધ કરી શકીએ છીએ અને અહીંથી પણ ચાલુ બંધ કરી શકીએ છીએ.
સૌથી પહેલા શું કરવાનું આપણે આમાં? પિન જે છે એને ખેંચવાની. હવે ઘણીવાર પિનની ઉપર પણ બીજી પિન હશે રબરની, તો એ તોડવાની. સેકન્ડરી પિન છે એ ખેંચવાની. આગથી 1 મીટર જેટલા અંતર દૂર આપણો અંગૂઠો છે, થંબ છે, આ પોઈન્ટ ઉપર આવવો જોઈએ. અને પછી અહીંથી સિલિન્ડર જે છે એને પુશ કરવાનો અને ત્યાં બેઝમાં આ વસ્તુ છે ક્યારે ઉપયોગ કરવાની એના બેઝમાં.
સાથી આ વચ્ચે વચ્ચે વિડીયો ચાલુ જ છે, અહીંયા પાડીશ એટલે ફોટા પડશે, મારો પાડ લેજો હું કવર હો.
અને ત્રીજી વસ્તુ એ પણ થશે કે આપણે ઉપયોગ કર્યા પછી પણ વસ્તુ સળગશે. એટલે એવું નથી કે એકવાર ઉપયોગ કરી દીધો એટલે ઠરી ગઈ. મેક્સિમમ ઉપયોગ ત્યાં લગી કરવાનો કે એનો બેઝ છે એ એકદમ 0 0 થઈ જાય, એને ઓક્સિજન મળતું બંધ થઈ. ગ્રાઉન્ડમાં પૂઠું છે, ઉપયોગ કરીને જશું તોય પાછું એ સળગવા માંડે. આવી જાઓ છો, ઉપયોગ કરો છે.
લાઈવ વિડીયો બનાવતા
હાલો હાલો, ઓપરેટ કરો છે. આના પર કઈ રીતે કરવાનું? અહીંયા થાવ, નીચે નીચે.
અત્યારે બધી હોસ્પિટલમાં હોય છે, પણ કઈ રીતે વાપરવું એ કોઈને ખ્યાલ નથી હોતો.
बहुत बढ़िया। बस ये ऐसे चला दीजिए, ये पोजीशन रहेगा ना। पैर का पोजीशन बता दिए। लो पकड़ो धीरे,
हाँ, आप मेरे पीछे का हूँ मैं, ध्यान देंगे। बोलिए। कम करिए, कम करिए।